ધાનેરા તાલુકાના જાડી ગામમાં ખેતરમાં ચોથા ભાગે વાવેતર કરી મજૂરી પર આધારિત પરિવારને આર્થિક મદદ માટે ધાનેરાની બેંક ઓફ બરોડાને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આજે મૃતક પુત્રની માતાને બે લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો છે. સરકાર અને બેંકો દ્વારા નાગરિકો માટે અનેક વીમા યોજના અમલી બનાવેલી હોય છે, પરંતુ પૂરતી માહિતી ના હોવાના કારણે લાભાર્થી યોજનાઓનો લાભ મેળવી શકતા નથી. જોકે ધાનેરાની બરોડા બેંકના ચેરમેન પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી ગરીબ પરિવારને બે લાખ રૂપિયાની સહાય પૂરી પાડી શકે છે. આજથી આઠ માસ અગાઉ ધાનેરા તાલુકાના જાડી ગામથી શેરા ગામ તરફ જતા માર્ગ પર મૂળ માંડલ ગામના અને જાડી ગામમાં ખેતમજૂરી કરતા યુવાનો મોટરસાયકલ પર સવાર થઈ જઈ રહ્યા હતા અને ત્યાં જ સામેથી આવતી જીપે મોટરસાયકલને ટક્કર મારતા બે યુવકનું મોત થયું હતું, જેમાં સોળ વર્ષીય અરવિંદભાઈ ગોપાલભાઈ વાઘેલા અને બાવીસ વર્ષીય મહેન્દ્રભાઈ કાંતિભાઈ ઠાકોરનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જ્યારે અન્ય મોટરસાયકલ પર સવાર એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતા તેને સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. આ મામલે ધાનેરા પોલીસ મથકે ફરિયાદ થઈ હતી. આવા બનાવો રોજિંદા બનતા હોય છે, પરંતુ અકસ્માત બાદ પરિવારને આર્થિક સહાય મળે તેને લઈ મોટાભાગે લોકોને જાણ હોતી નથી. પરંતુ જાડી ગામ નજીક બનેલા બનાવમાં ગ્રામજનોએ મૃતક મહેન્દ્રના એટીએમ વિશે બેંકને જાણ કરાઈ હતી, જેના પગલે બેંક મેનેજરે જરૂરી દસ્તાવેજો મેળવી એટીએમના આધારે વીમા કંપનીમાં ક્લેમ કરી પરિવારને બે લાખ રૂપિયાની સહાય અપાઈ છે. બેંકના અધિકારી સંતોષભાઈએ મહત્વની અને જરૂરી યોજના વિશે માહિતી આપી હતી.
योजना के तहत जितने भी हमारे कस्टमर्स हैं, अगर वो रुपे कार्ड होल्डर हैं और महीने में एक ट्रांजैक्शन उस कार्ड से करते हैं, इनकेस कोई भी डेथ होता है, एक्सीडेंटल डेथ या नेचुरल डेथ कोई भी होता है, वो कंसिडर होता है और दो लाख तक का उनको पेमेंट इंश्योरेंस के इंश्योरेंस कंपनी के तरफ से दिया जाता है। और वो सारे क्लेम का जो फॉर्मेलिटीज़ है हमारे यहाँ सबमिट करने पड़ते हैं उनको पैंतालीस दिन के अंदर अंदर। तो हम इंश्योरेंस क्लेम को इंश्योरेंस कंपनी को इंटीमेशन देते हैं कि इनका क्लेम आया है और वो क्लेम हम भेजते हैं, फिर उनका क्लेम सेटलमेंट होकर के आता है।
सर, आपका नाम बता दीजिए।
मेरा नाम संतोष कुमार शाह हुआ और मैं बैंक ऑफ बड़ौदा धानेरा का जॉइंट मैनेजर के।
અત્યાર સુધીની ધાનેરાની પહેલી ઘટના હશે કે માત્ર એટીએમ કાર્ડના આધારે મૃતકના પરિવારને સહાય મળી હોય. ગરીબ પરિવારને આર્થિક મદદ મળી રહે તે માટે પ્રયાસ કરતા ગામના આગેવાનોએ આજે બેંકના અધિકારીઓનું સન્માન કરી કર્મનિષ્ઠ અધિકારીઓનું માન વધાર્યું છે. જે પણ નાગરિકનું બેંકમાં ખાતું હોય અને તે એટીએમનો વપરાશ કરતા હોય અને પિસ્તાળીસ દિવસમાં એટીએમથી નાણાંનો વ્યવહાર કરેલ હોય તે દરેક બેંક ગ્રાહકને વીમાની સહાય મળે છે. જો આ જ રીતે સરકારની દરેક યોજના નિસ્વાર્થ ભાવે ગરીબ પરિવારો સુધી પહોંચે તો ગરીબ પરિવારો માટે ફાયદાકારક સાબિત થાય તેમ છે.
અમારા ગામના એક ભાઈ હતા અને એક માંડલના ભાઈ હતા, જે અમારા ગામની નજીકમાં બાઇક અને જીપનો એક્સિડન્ટ થયો હતો. તો જે ગરીબ પરિવારના માણસો હતા, તો અમે એમના માટે એફઆઈઆર દાખલ કરી અને પાછળથી અમે કે આ ગરીબ પરિવાર છે તો એના માટે કોઈ સહાય મળતી હોય તો અમે થોડી તપાસ કરી, તો અમે બેંક ઓફ વડો બડોદામાં અહીંયા સાહેબને મળ્યા કે સાહેબ, આ એક એટીએમ હતું છોકરાની જોડે, એમાં કંઈ મળે તો તો બેંકના મેનેજર શ્રી હરિરામજી સાહેબનો સંપર્ક કર્યો, તો સાહેબે એમાં તપાસ કરીને ખૂબ મહેનત કરી અને ગરીબ પરિવાર માટે સાહેબે ખૂબ જ મહેનત કરી અને બે લાખ રૂપિયા ગરીબ પરિવારને અપાવ્યા.
બરોડા. પહેલી વાર કેસ,
અને લગભગ ધાનેરા તાલુકામાં મારા હિસાબે પહેલી વખત બેંક ઓફ વડોદરાના મેનેજર શ્રી, ધાનેરા શાખાના મેનેજર શ્રી સાહેબે ખૂબ જ મહેનત કરી અને ગરીબ પરિવારને અપાવ્યા, તે બદલ તેમનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું.
પહેલી વાર, પહેલા પહેલા કેસ.
અને હવે પછી સમાજની અંદર કોઈ પણ આવું થાય તો લોકોની અંદર જાગૃતતા આવે કે ભાઈ, જો એટીએમ હોય અને પિસ્તાળીસ દિવસની અંદર કોઈ કે ત્રીસ પિસ્તાળીસ દિવસમાં ટ્રાન્ઝેક્શન એક વખત થયેલું હોય તો એનો લાભ અલગ અલગ બેંકમાં અલગ અલગ સ્કીમ હોય છે, બે લાખ કે જે એનો રેશિયો હોય આપે છે. તો જાગૃતતા લાવવા માટે આ સાહેબે ખૂબ જ એક સરાહનીય કાર્ય કર્યું છે અને ગરીબ પરિવાર માટે આ મોટી મદદ કહેવાય, તો સાહેબનો ખૂબ ખૂબ આભાર.